નમસ્કાર દોસ્તો, હું છું Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી ક્લિયર પહોંચાડી શકીશું. મિત્રો, આ વીડિયો છે અહંકાર અને અભિમાન જ્યારે માણસ આવે છે ત્યારે એનું પતન કેવી રીતે થતું હોય છે એના વિશેનો સરસ મજાની વાર્તા છે. તો આવો જઈએ આજના આ વીડિયો તરફ. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે હાથી અને સસલાનું ગૌરવ. જંગલના એક ખૂણામાં એક વિશાળ હાથી રહેતો હતો. તેની તાકાત ગર્વની હતી અને ગજબનો તાકાતવાન હતો. તે સમગ્ર જંગલમાં ચારે બાજુ અજેય અને ભવ્ય હતો. તે જેને ઈચ્છે તેને દૂર ધકેલી દેતો અને જેને ઈચ્છે તેને ડરાવી શકતો અને પોતાની મનમાની કરતો હતો. બીજું બાજુ જંગલની આ બાજુ એક નાનું એવું સસલું રહેતું હતું અને એ સસલું છે એ નબળું હોવા છતાં તે શાંત, બુદ્ધિશાળી અને ધીરજવાન હતું. ખૂબ જ ઉમદા કાર્ય કરતું હતું. એક દિવસ હાથી નદી કિનારે આવ્યો અને રમતા રમતા એને વૃક્ષો છે એમને ઉખેડી નાખ્યા, માછલીઓના માળા છે એમણે તોડી નાખ્યા અને નાના પ્રાણીઓને એક પછી એક કચડી નાખ્યા અને ખૂબ નુકસાન કર્યું. આ કરવાથી નાના નાના જે પ્રાણીઓ અને જીવજંતુ છે એ હાથીથી ડરવા લાગ્યા અને બધા મૂંઝાવા લાગ્યા કે હવે આનું કરશું શું, કારણ કે આ તો બહુ અહંકારી અને અભિમાની હતો. અને જ્યારે સસલાને જોયો ને ત્યારે સસલાનું હૃદય છે એ ધ્રુજી ઉઠ્યું અને સસલાએ કીધું કે આનું કંઈક કરવું પડશે. સસલાએ હિંમતથી કહ્યું કે હાથીભાઈ, તમે બહુ મોટા છો એ વાત સાચી છે, પણ નાનાને દુખી કરો એ તમારી મહાનતા નથી. તમે અમને શું કામ દુખી કરો? અમે ક્યાં તમને કઈ તકલીફ આપીએ છીએ? વ્યવહારિક વાત સસલાએ એમને કરી. તો હાથી હસીને જવાબ આપ્યો કે તને એટલું નાનું પ્રાણી છું કે હું તને એક ક્ષણમાં જ જમીન પર કચડી શકું અને હું જે ધારું તે તારા ઉપર કરી શકું. આ સાંભળી અને સસલું છે એ એકદમ ચૂપ થઈ ગયું, કંઈ બોલ્યું જ નહીં. આગલી રાત્રે સસલું ગુપ્ત રીતે હાથીને પર્વત પર લઈ ગયું અને ત્યાં એક ઊંડો કૂવો હતો. સસલાએ કહ્યું કે આ કૂવામાં બીજો એક મોટો હાથી રહે છે અને તે માને છે કે તે તમારા કરતા પણ મોટો, મહાન અને શક્તિશાળી છે અને ટૂંક સમયની અંદર, એટલે કે થોડા સમયની અંદર જંગલની અંદર એ પણ જે તમારું વર્ચસ્વ છે એ તમારી સામે હરીફાઈ કરવા માટે આવવાનો છે. આવી સસલાએ એમને વાત કરી અને એક યુક્તિ કરી. આ વાત સાંભળી અને હાથી છે એ ગુસ્સેથી ભરાઈ ગયો અને એમ કીધું એવું બને જ નહીં એમ કરી અને કુવા પાસે ગયો. અને જ્યારે તે કુવા પાસે ગયો, કુવાના પાણીમાં જોયું તો ત્યારે એમનું પ્રતિબિંબ એમને દેખાયું. એટલે હાથી છે એને કીધું કે નહીં, છે તો ખરો જ હાથી જ છે અને મારાથી મહાન હોઈ શકે. ગર્જના કરી અને એ હાથી છે એ જોરથી કુવાની અંદર કૂદી પડ્યો, પરંતુ એ તો તેનું પ્રતિબિંબ હતું. હાથી છે એ પાણીમાં ડૂબી ગયો અને જીવન જંગલના જે બીજા પશુ પંક્ષીઓ અને જે કાંઈને ત્રાસ થતો હતો એ બધા ખૂબ ખુશ થઈ ગયા અને સસલા ઉપર બધાએ ખૂબ પ્રેમભાવ વરસાવ્યો અને સસલાનો આભાર માન્યો કે ત્યાં જ અમને બધાને બચાવી લીધા. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જે ઘમંડી છે એ એક દિવસ પોતાના જ ઘમંડની અંદર ગમે ત્યારે ડૂબી જાય છે. અભિમાન છે એ જીવનમાં સારી વસ્તુ નથી, ગમે ત્યારે નુકસાન કરી નાખે છે. એ ઉપરાંત આપણને ઈશ્વરે જે કાંઈ તાકાત આપી હોય એ તાકાત આપણે જ્યાં લગાવવાની હોય, જ્યાં આપણા હક અને ફરજો હોય એમાં લગાવવાની હોય અને કોઈ અન્યાય થતો હોય તો એમાં લગાવવાની હોય, નહીં કે ગમે તેને આપણાથી નાના અથવા તો આપણને આપણી આજુબાજુમાં રહેતા લોકો કે કોઈ પણ હોય એમને આપણે નુકસાન કરી અને આપણી આ તાકાત છે એનું ત્યાં પ્રદર્શન કરીએ. દોસ્તો, આ ઈશ્વરે આપેલી તાકાત છે, એનું યોગ્ય જગ્યાએ આપણે કામ લગાડવી જોઈએ, જેથી કરી અને આપણે કંઈક સારું કરી શકીએ. પરંતુ ગમે ત્યાં કરીને નુકસાન કરવી એ ઈશ્વરી તાકાતનો ગુણ નથી. મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા, આ કહાની, આ સ્ટોરી એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.